નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ માંગરોળમાં શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન કરાયું. કથાકાર અને યજમાનનું સન્માન કરાયું. માંગરોળના ટાવર પાસે આવેલ સિટી સેન્ટર ડેવલપમેન્ટ એપાર્ટમેન્ટના માધ્યમમાં શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. યજમાન ખીમજીભાઈ રામજીભાઈ પરમાર પરિવાર દ્વારા આયોજન કરેલ કથામાં માંગરોળના કથાકાર નાગેન્દ્ર વોરા શાસ્ત્રીજી વ્યાસપીઠે બિરાજી સંગીત શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. દરરોજ અલગ અલગ ભક્તિમય કાર્યક્રમો સાથે કથામાં આસપાસના મોટી સંખ્યામાં લોકો ભક્તો ઉમટી રહ્યા છે. ત્યારે આજરોજ વરિષ્ઠ પત્રકાર ગુણવંતભાઈ સુખાનંદી બાપુ, પ્રકાશભાઈ લાલવાણી, નીલુભાઈ રાજપરા સહિત આગેવાનો દ્વારા શાસ્ત્રીજી અને યજમાન પરિવારનું શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ ભક્તિમય કથાનું આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
જો આ ગયા વર્ષે અમે રામાયણ જેવા સત્કાર કાર્ય કર્યા હતા. આ વર્ષે અમે ભાગવત બેસાડી છે, તો ભગવાન અમારા પરિવાર પરમાર પરિવારને સરસ આવા મસ્ત મજાના કાર્ય કરાવતા રહે અને અમે એવી આશા રાખીએ છીએ, અમારા સ્વર્ગવાસી રામજીભાઈ લાધાભાઈ પરમાર એના અર્થે અમે આ કાર્ય કરેલું છે. એના અર્થે ખીમજીભાઈ રામજીભાઈ થકી આ કાર્ય થાય છે, તો ભગવાન એને એવી તાકાત દે, શક્તિ દે અને એનામાં એટલી બધી સ્ફૂર્તિ દે કે ભગવાન એને આવા સત્કાર્યો કાયમ માટે કરાવતા રહે. બસ એવી ઈચ્છા રાખું છું. જય માતાજી બધાને.
હું નાગેન્દ્ર જેવરા 4 દિવસથી સિટી સેન્ટર 2માં ભાગવત કથાનું આયોજન કરેલું છે અને આજે જે પ્રસંગ હતા એ વામન ભગવાન, વામન જન્મોત્સવ, રામ જન્મોત્સવ અને કૃષ્ણ જન્મોત્સવ એ ઉજવેલો છે અને મોટી સંખ્યામાં ભક્તો આવી રહેલા છે અને ધર્મ ભક્તિ, ધર્મપ્રેમી જનતાઓ હજી પણ આવી રહી છે અને કથાનું આયોજન કરેલું છે. કથાના મુખ્ય યજમાન ખીમભાઈ રામજીભાઈ પરમાર અને જયાબેન રામજીભાઈ પરમાર. જય શ્રી કૃષ્ણ. સર્વે પરમાર પરિવાર તરફથી સૌને જય શ્રી કૃષ્ણ.